સરસ. હમણાં તો સ્વામીજી યુવાનો ક્રિકેટ બાજુ બહુ વળ્યા. તેંડુલકર આઉટ થઈ જાય તો બધા ઢીલા પડી જાય, પૂરો થઈ ગયો હવે, જાણે બાપ મરી ગયો એવા નિહાકા અમુક અમુક તો નાખે. હવે આઉટ થયો તો થયો, બીજી મેચમાં સદી ફટકાર છે, હવે તું હું કામ ટેન્શન કરે? ઘણા તો ખાતા નથી હો. જમવા બેઠા આપણે બેઠા ને કે ભાઈ જમી લો ને, જમે હું રમવું ક્યાં કોઈ નહીં, એ તારો બાપ બીજું જમી ગયો હશે, તું જમી લે, નકર હા હણા થા જેવા ટાટિયા થઈ ગયા તારા. પણ હવે તો બહેનોની ટીમ શરૂ થઈ રમવામાં હાશે. હા, એટલે એ તો ભૂલાઈ જાય. હમણાં દીકરીઓ રમે છે ક્રિકેટ. હમણાં ઓસ્ટ્રેલિયા રમી આવી ભારતની દીકરી, એ મીંડલા ટોપામાં નાખીને જાય. ઓસ્ટ્રેલિયા રમવા ગયા ને ટોસ ઉલાડ્યો તો આપણે ભારતની દીકરીઓ ટોસ જીતી ગઈ. પેલો દાવ લેવાનું નક્કી કર્યું. હા, દીકરીઓ લીધા તો તમને કહું ધોકા હાથમાં, દશામાના નામ લઈ લીધું. ઓસ્ટ્રેલિયાની સામે 50 ઓવરમાં 250 રન ખડકી નાખ્યા આપણી દીકરીઓ. અને આપણા અહીંથી જે મેચ જોવા ગયેલા એ ઓલા ત્રણ ગયા ઢેં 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 પંપુડા વગાડ્યા ને બધું ફડાક્યા ફોડ્યા. પણ ઓસ્ટ્રેલિયન દીકરીઓ જે આ દાવમાં આવ્યું ને આપણી દીકરીઓ ફિલ્ડિંગમાં ગઈ, પણ એવી બોલિંગમાં ફેલ ગયું આપણી દીકરીઓ ફિલ્ડિંગમાં. અને ઓલ્યું દીકરીઓ હું ખાઈ આવ્યો હોય, હું પીને આવ્યો હોય, મારો રામ જાણે. બાય 20 ઓવરમાં 200 રન કરી નાખ્યા. 20 ઓવર 10ની રન રેટ, જામ જમાટી. ઓલા જે આપણા જે જોવા ગયા હતા ઓલા ત્રિરંગા ટેં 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 બધા હકેલ હકેલ બે ગયા, પૂરો થઈ ગયો, રમે હું પૂરો થઈ ગયો. હા, હમણાં કારણ કે હવે મૂળ પસાર રન કરવાના 30 ઓવર પડીને વિકેટો બધી પડે, પૂરું કરી નાખ્યું. હા, પછી 20 ઓવર પછી લંચ નાસ્તો આવ્યો. નાસ્તો કરીને ઠંડા પીણા પીને પછી જે પાછું આપણી દીકરી ફિલ્ડિંગમાં આવ્યું રણછોડ, કોને ખબર હું પી ગયો. 5 જ ઓવરમાં all out, Australia all out. ઓલા જે જ્યાં થઈ પાછા ટેં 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 ઓસ્ટ્રેલિયન મોઢામાં કોળીઓ લઈ લીધો, જીતી ગયો આપણી દીકરી. હે ફટાકડા ફોડ્યા જમજમાટીને કપ લઈને પાછું ફરી ગયું ન્યાલી ઓસ્ટ્રેલિયા. ભારત પરત આવવા માટે હવાઈ અડ્ડે પહોંચ્યું. ત્યાં પત્રકારો મિત્રો ગયા કેમેરા લઈ લઈને. અને આપણા જે બેન કપ્તાન જે બેન હતા કેપ્ટન, એની ત્યાં ગયા ને કે બેન અમારે પ્રશ્ન પૂછવો છે. એ તો આપણે બેન એ બાજુ નહીં કે પૂછો ને ભાઈ એમાં હું કામ ખોટું નહીં બોલીએ, જે હશે ક્યાં ઉભા. એરપોર્ટમાં આમ જ બેઠેલા, પડખે બેટ પડેલા, આ બાજુ થેલા, જે હોય કયો ને તમ તાર ભાઈ. કે બેન મારે એટલું જ પૂછવું છે, તમે 20 ઓવરમાં ન રન અટકાવી શક્યા, ન વિકેટ લઈ શક્યા, અને લંચ પછી એવું કેવો ચમત્કાર થયો કે તમે 5 ઓવરમાં ઓસ્ટ્રેલિયાને ઓલ આઉટ કર્યું? એ કે એ તો થાય જ ને ભાઈ, પણ તમે કોઈને કહેતા નહીં તો કહો. એ કે કોઈને નહીં કહે. કયો? એ કે એમ એવું હતું ભાઈ, અમે નાસ્તો કર્યો ને પછી અમને ઓલા ટીન આપ્યા હતા થમ્સઅપના પેપ્સીના. કે હા, એ એકલા થમ્સઅપ પેપ્સીના નહોતા, તમે દાંત કાઢો એવું નહોતું, કારણ કે હું ભારતની દીકરીઓની વાત કરું છું, એનું મને ભાન છે. અરે એક એક ભાઈ આવડી ચીઠી આપી હતી, એ ચીઠીમાં એટલું જ લખ્યું હતું, બહેનો હારી જશું, ધ્યાન આપો, છેલ્લો મોકો, એક પ્રયોગ કરો. તમે જ્યારે બોલિંગ કરવા માટે રનિંગ કરો છો, દોડતા દોડતા તમારી સામે જે 3 સ્ટમ્પ દેખાય છે એ મગજમાંથી કાઢી નાખો. તમારી સામે સ્ટમ્પ નથી, સાક્ષાત તમારા સાસુ ઊભા છે, એ લક્ષમાં લઈને બોલિંગ કરો. પછી ફગે શેલી દીકરીએ જે વિકેટ લીધી ને એણે તો સ્ટમ્પડાના 3 કટકા કરી નાખ્યા. મારો કહેવાનો અર્થ, સત્સંગથી, આવા સંતોની વાણીથી પરિવારમાં પ્રેમ વધે છે, એ મને ખબર છે સાહેબ. હાહુ મટીને માં બની જાય છે સાહેબ, એ દીકરાની વહુ મટીને જાણે દીકરી આવી હોય મળવા એવો ભાવ ઊભો કરે છે. એ જો કાંઈ થઈ શકતું હોય તો એ સત્સંગ જ કરી શકે, બીજું કોઈ ન કરી શકે. અને સંત થવું એ નાની માના ખેલ નથી સાહેબ. જુઓ, તહેવાર કોઈ પણ હોય, આપણી આ તિથિને તહેવાર જોઈએ ને તોય લહેર આવે. ફાગણ મહિનાની પૂનમ છે, પૂનમ પણ હોળી છે, પૂનમ છતાં હોળી, અને આસોની છે અમાસ છતાં દિવાળી. એમ તિથિ છોડો, તમે કેમાં રહેવા હરખે માગો છો? પછી હોળી પછી તરત ધૂળેટી. પેલા ધૂળેટું નહીં, નગર પેલા ધૂળેટી આપીએ તો એ ગલાલે રમીને પછી નો હોળા હળગાવત. નહીં નહીં નહીં, પેલા હોળી પછી ધૂળેટી. એનો અર્થ કે હોળી જેવો દિવસ આવી જાય તો 24 કલાક ધીરજ રાખજો, બીજે દી ધૂળેટી હશે, તમારી માથે ગુલાલ ઉઠતો હશે. કાળી ચૌદશ પછી દિવાળી, પેલા કાળી ચૌદશ. કાળી ચૌદશ તો કાળી ચૌદશ છે, ખરેખરી છે માળી.
એક જગ્યાએ અમે પ્રોગ્રામમાં આવતા હતા ને, તે કાળી ચૌદશનો પ્રોગ્રામ, અને આમ નીકળ્યા એટલે એક જગ્યાએ ઉભા રહ્યા. અમે ગાડી લઈને ઉભા રહ્યા, એક ભાઈ આવ્યા કાંઈ કે મને કે માયાભાઈ, મેં કીધું હા. મને કે નીકળાયો. મેં કાં? મને કે તમે જે જગ્યાએ ઉભા ને ત્યાં ભૂત થાય. મેં ભાઈ અમે જ ભૂત છે, પાંચ ભૂતનું ખોળ્યું, આનાથી બીજું મોટું ભૂત હોય કયું? ભૂત જેવું કઈ છે નહીં. આ તો પછી બધા ક્યાંય ભૂત ભૂત, પણ ભૂત અને સારી પત્ની આવી વાતું થાય છે, જોયું નથી કોઈ. સાંભળો છો ને બધા? તો હું વિચારમાં પડી ગયા, હું બહુ મોટી વાત કહી દીધી, પણ તમે કઈ સમજ્યા નહીં. એટલે ભાઈ મેં કીધું તમે તારા અમે નીકળી જાઓ, તમે નીકળો. તો એ તો વયો ગયો. ત્યાં એક ભાઈ ત્યાં નીકળ્યા વડીલ. એટલે મેં કીધું ભાઈ તમારું ગામ છે? મને કે હા. મેં કીધું ભૂત થાય? મને કોણે કીધું? મેં કીધું આગળ ભાઈ કહેતા કાંઈ ભૂત થાય. બોલો કે મને નથી ખબર. હું તમારું ગામ છે ને તમને ખબર નથી? એ કે મને ક્યારે ખબર, હું મરી ગયા 300 વર્ષ ગયા. જીતલે તો દરવાજો ન ખોલ્યો, કાસમાં નીકળી ગયો. મને કે નીકળાય ભાઈ, ભૂત ટાઈમે છે, આપણે વહેલા આવ્યા. એક જણો સાયકલ હાકી હાકીને થાકી ગયો, રાખી રાત સાયકલ હાકી. સવારમાં પ્રોગ્રામ કરીને જતા હતા, મારી હામાં મળે, મને કે અરે સરકારે બમ્પ બહુ બનાવ્યા રોડ ઉપર. કેમ? મને કે એકલા બમ્પ, એકલા બમ્પ, એટલે આખી રાત એ રોડે એકલા બમ્પ. પછી ખબર પડી આખી રાત કબ્રસ્તાનમાં ક્યાં કર્યો સાયકલ, અંધારામાં અંધારામાં. બમ્પ ક્યાં લેવાય, તું તે કેડો નોખો લીધો. એક જણો કબર ઉપર ઘોડો પલાંકીને બીડી પીતો. ઓલો સાયકલ નીકળે તેને પૂછ્યું કે એ હેઠો ઉતરી કબર છે? ઓલો કે મને ખબર છે. તક પણ એની માથે બીડી ન પીવાય. ઓલો કે અંદર ગરમી થાય તારી માં. પછી ઓલે સાયકલ કેટલી હાકી શીખ્યો, સાયકલની શેન તોડી નાખે, એટલા પેન્ડલ માર્યા. હવે એક ઝીણો jokes કહું, સ્વામીજી આ બાજુ છે, બહુ ઝીણો jokes છે, સમજાય તો પકડાય તો પકડજો, ટ્યુબલાઇટ થાય તો થાય, લાંબી વાઈટ વાળો ફટાકડો છે, બહુ ઝીણો છે. એક ભાઈના પત્ની પિયર ગયા. પિયર જાય ત્યારે જ ખબર પડે પત્ની શું કહેવાય. દાંત પડે પછી ચોકઠો આવે ત્યારે સાચા દાંતની ખબર પડે, આંખનો મોતિયો આવે ત્યારે સાચી આંખની ખબર પડે, એમ હાથે રાંધવું પડે ત્યારે ખબર પડે.
15 દી થયા, ઓલો નો તેડવા ગયો, નો ફોન કર્યો, નરસિંહ મહેતા થઈ ગયો. એકચ્યુઅલી કે આવું જીવન જ આવું જ હવે. તો અમે ક્યાં તારે હાટું ઘોડા હણ કર્યા હતા, તું તારે આ છે ઘોડી લઈ આવ્યો તો પાડે. અને હવે તો ખરેખર લગ્ન ગામડામાં એવા થાય છે બધા એમ. હે તમને કોઈ રાજા મહારાજા પાસે બગ્યું નાખ્યું, એવા બગ્યુંમાં તો તળિયા મારવા વાળા નીકળે. ભાડે મળે 150-200 રૂપિયામાં, 500 રૂપિયા આપો એટલે 4 પ્રકારના કોટ લઈને આવે, ફેરે ફેરે કોટ બદલાવે. અને પાછા મોટી મજા એ જોઈને સુખ પણ થાય. આ સમય કેવો છો એ તો જોવો. આ વડીલોને પૂછો, આવું નહોતું પેલા, વડીલો સંબંધ કરતા ફાઇનલ. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાઈ ગુળો રાણી બાદશાહ જે હોય. આપણા સુરતના એક બહુ મોટા ડાયમંડમાં મોટું નામ છે આપણે ગોવિંદ કાકા. એને ફાર્મ એમ બેઠેલા ને એમાં મને એના એક બીજા મિત્ર હતા, એ લાઠીના જ, તેને એનું નામ નહીં આપું, એને ઓળખો છો બધા. એ અહીંયા બેઠેલા ને મને ભાડે મને કે mayabhai તમે હેજ કરી. હું હેજ કરી? પણ કે તમે બોલું કયો ને ઘૂંઘટ ખોલ્યો ત્યારે ખબર પડી એમાં હારું આપણે સહી હો. પછી એણે જે વાત કરી એ તમને વાત કરું, હાવ રણછોડ હાવ સત્ય વાત, એના સાક્ષી છે ગોવિંદ કાકા, ગોવિંદભાઈ ધોળકિયા. એ કે mayabhai કે મારા 50 વર્ષ પહેલા લગ્ન, એને પોતાની 70 વર્ષની ઉંમર, જે ગોવિંદ કાકા પાસે વડીલ બેઠા હતા એ કે મારા 50 વર્ષ પહેલા લાઠી લગ્ન થયેલા અને ત્યારે મારા લાઠીમાં પાન મળતા, તે હું 2 પાન લેતો ગયો, કે એક એની હાટું ને એક મારી હાટું. કે આપણે ત્યારે એમ હોય ને કે પાન લેતા જાય એમ. એટલે મને કે ભાઈ ત્યાં જઈને ઘૂંઘટ ખોલ્યો પછી 2 પાન હું ખાઈ ગયો. પછી એમ છું કે આને હું પાન આપે, આ પાન ખાય તો મીંદડી ઉંદરડીઓ મારે નીકળે એવું લાગશે. એને બદલે હવે સંબંધ જોઈને થાય. હવે તો ગામડામાં શરૂ થઈ ગયું, ગામડામાં સંબંધ જોવે. હમણાં એક છોકરો ગામડામાં કન્યા જોવા ગયો, રૂમમાં દીકરી બેઠી હતી એટલે કીધું જા બેટા દીકરી રૂમમાં બેઠી, જાઓ ત્યાં વાતચીત કરી લ્યો. જેવો ઓલો રૂમમાં ગયો તો ઓલી દીકરી દુખણા કે આવો ભાઈ આવો, તમે કેટલા બેન ભાઈ? ઓલો કે બે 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 ભાઈ ને એક બેન હતા, આજથી બે બેન ને બે ભાઈ બેન. એ 10 રૂપિયા દઈને પાછો ફરી ગયો. બહાર આવ્યો તેને બાપાને એમ થયું બધું ફાઇનલ થયું, કાં બેટા પાકો, કાં બાપા પાકો, મારે એક બેન વધી તમારે એક દીકરી વધી. એટલે નો ફાવે ધંધો ન કરવો. ઓલો વરરાજો ફેરો ફરવા પેલો જે ફેરાવીને ખબર હોય, પેલો ફેરો ચાલુ કરો હજી વરરાજો આગળ હાલે.
જેવા 25% હાલો ને ત્યાં ખેતર પાળ આવે, ત્યાં અંગૂઠો અડાડવાનો. બરોબર વરરાજો ત્યાં પગ્યો ને ગોર દાદા આપણે તમને કહું ગામડાના આપણા દેશી ગાયનું ઘી ખાઈ ગયેલા. ઓમ શુભ લગ્ન મંડપ મધ્ય વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો 100 રૂપિયા ગોર દાદા, તમારો અંગૂઠો અડાડી ગયો. ગોર દાદા કે મારો અંગૂઠો નો હાલે, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે. કે આલ્યો બીજા પસા પણ વાત રહેવાય ગયો. તા કે કેમ? તા કે અમે હજી વેવાઈને નથી ખબર પડવા દીધી ને ખેતરપાળને હું કામ ખબર પડવા દેવી જોવે? ગોર દાદા કે શેની? તા કે અંગૂઠાની. ગોર દાદા કે સમજાણું નહીં. તા કે વરરાજાને નથી અંગૂઠો જ નથી. તમે ક્યાં માંડવા વેશમાં આવું ઉઘાડું કરો આવો?